નમસ્કાર મિત્રો, welcome છે મારી ચેનલ Gujarati grammar dhamaka પર. મિત્રો, હું તમારા માટે એક નવો જ ટોપિક લઈને આવી રહ્યો છું. તે ટોપિક છે ધોરણ 8નું ગુજરાતી. તેમાં મિત્રો જો વાત કરીએ તો લેખક પરિચય તેમજ કવિ પરિચય, શબ્દ સમજૂતી તથા પાઠનો સાર અથવા તો પાઠનો મુખ્ય મહિમા કયો રહેલો છે તેની વાત પણ કરવામાં આવેલી છે અને સંપૂર્ણપણે વ્યાકરણનો પણ સમાવેશ થયેલો છે. તો મિત્રો, આ વિડીયો તમે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને tet 2 તેમજ ટાટની તૈયારી કરતા મિત્રો માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી બની શકે. તો મિત્રો, આ લિંકને ફટાફટ શેર કરી દો. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું. તો હવે જોઈએ મિત્રો, ધોરણ 8 ગુજરાતી પાઠ 14 બાબુ વીજળી, લેખક છે અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ. તો જોઈએ એની બેઝિક માહિતી. મિત્રો, ખાસ ધ્યાન આપજો. અનિરુદ્ધ લાલજી બ્રહ્મભટ્ટ કવિ, વાર્તાકાર, વિવેચક અને ચિત્રકાર તરીકે જાણીતા છે. અનિરુદ્ધ લાલજી બ્રહ્મભટ્ટ કવિ, વાર્તાકાર, વિવેચક અને ચરિત્રકાર તરીકે જાણીતા છે. તેમનો જન્મ પાટણમાં થયો હતો. તેમણે વર્ષો સુધી કોલેજમાં અધ્યાપન કાર્ય કર્યું હતું. અજાણ્યું સ્ટેશન, નામરૂપ, અન્વીક્ષા વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. પ્રશ્ન મિત્રો બની શકે કે અનિરુદ્ધ બ્રહ્મભટ્ટના જાણીતા પુસ્તકો કયા કયા છે? અજાણ્યું સ્ટેશન, નામરૂપ, અન્વીક્ષા વગેરે અનિરુદ્ધ બ્રહ્મભટ્ટના જાણીતા પુસ્તકો છે. અનિરુદ્ધ બ્રહ્મભટ્ટનો જન્મ ક્યાં થયો હતો મિત્રો? પાટણમાં થયો હતો, એ પણ ખાસ ધ્યાનમાં લેજો. ચલમન વાટે ઘાટે, ચલમન વાટે ઘાટેના 1થી 5 ભાગમાં વિવિધ પ્રકારના વિશાળ વાચકોને પસંદ પડે તેવા લખાણનો સંગ્રહ છે. પ્રશ્ન મિત્રો બની શકે છે, અનિરુદ્ધ બ્રહ્મભટ્ટના ચલો મન વાટે ઘાટેના કેટલા ભાગમાં વિવિધ પ્રકારના વિશાળ વાચકોને પસંદ પડે તેવા લખાણનો સંગ્રહ છે? તો ચલો મન વાટે ઘાટેના 1થી 5 ભાગમાં વિવિધ પ્રકારના વિશાળ વાચકોને પસંદ પડે તેવા લખાણનો સંગ્રહ છે. બાબુ વીજળી કૃતિ નામરૂપ પુસ્તકમાંથી લેવામાં આવી છે. મિત્રો, પ્રશ્ન બની શકે છે, બાબુ વીજળી કૃતિ કયા પુસ્તકમાંથી લેવામાં આવી છે? તો નામરૂપ પુસ્તકમાંથી લેવામાં આવેલી છે, જેમાં લેખકે કિશોર વયના બાબુના સરળ અને સાલસ વ્યક્તિત્વનો સુંદર પરિચય કરાવ્યો છે. એ પણ મિત્રો પ્રશ્ન બની શકે છે, બાબુ વીજળી કૃતિમાં લેખકે શાનો પરિચય કરાવ્યો છે? તો કિશોર વયના બાબુના સરળ અને સાલસ વ્યક્તિત્વનો સુંદર પરિચય કરાવ્યો છે. બાબુની નિખાલસતા અને તેનું ભોળપણ જુદા જુદા પ્રસંગોમાં સુંદર રીતે નિરૂપણ પામ્યું છે. આ ચરિત્ર નિબંધમાં ગ્રામ જીવનનું વર્ણન રસાળ ભાષામાં થયું છે. વળી ઉત્તર ગુજરાતની પ્રાદેશિક બોલીના સંવાદો ઘણા જ રસપ્રદ બન્યા છે. આ નિબંધમાં વાર્તાનું તત્વ પણ છે. તો જોઈએ મિત્રો શબ્દાર્થ. નામનો કહેવા પૂરતો એ નામનો, નામનો કહેવા પૂરતો એ નામનો. મંત્ર જાપ મંત્ર જપવા તે, મંત્ર જાપ મંત્ર જપવા તે. વર્નાક્યુલર ફાઇનલ, વર્નાક્યુલર ફાઇનલ એ નામની પરીક્ષા, વર્નાક્યુલર ફાઇનલ એ નામની પરીક્ષા. ઈતરડું એક પ્રકારનું જીવડું, ઈતરડું એક પ્રકારનું જીવડું. માંડવી માંડવડી, માંડવી માંડવડી. કતીલું નાનું, કતીલું નાનું. મિત્રો, પ્રશ્ન બની શકે છે, સમાનાર્થી શબ્દ પૂછાઈ શકે છે મિત્રો. કતીલું નાનું. વિદૂષક મસ્કરો રંગલો, વિદૂષક મસ્કરો રંગલો. અદાકાર અભિનય કરનાર, અદાકાર. મિત્રો, સમાસ બની શકે છે અદાકાર. કયો સમાસ આવશે? ઉપપદ સમાસ. અદાકાર અભિનય કરનાર.
કરવેઠું પરંપરા ચાલ રિવાજ, કરવેઠું પરંપરા ચાલ રિવાજ. ભાલ કપાળ, ભાલ કપાળ. રાચરચીલું ઘરનો સામાન, રાચરચીલું ઘરનો સામાન. મિત્રો, આપણે ફરીથી એકવાર એનું પુનરાવર્તન કરી લઈએ, જેથી કરીને પરીક્ષામાં માર્ક્સ ખોવાનો વારો ના આવે. તો મિત્રો, આ અમારી ચેનલ છે ગુજરાતી ધમાકા. આ અમારી ચેનલનો સિમ્બોલ છે. તો મિત્રો, લાઈક કરી દેજો, બીજા મિત્રોને શેર પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જો ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને અમારા વિડીયો ટાઈમસર મળી રહે. મિત્રો, પાઠનો ક્રમ છે 14. કૃતિનું નામ છે બાબુ વીજળી. લેખક છે અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ અને સાહિત્ય પ્રકાર છે ચરિત્ર નિબંધ. તો મિત્રો, ખાસ ધ્યાન આપજો, ફરીથી એકવાર જોઈ લઈએ. અનિરુદ્ધ લાલજી બ્રહ્મભટ્ટ. અનિરુદ્ધ બ્રહ્મભટ્ટનું નામ મિત્રો આવી શકે એક્ઝામમાં. તો અનિરુદ્ધ લાલજી બ્રહ્મભટ્ટ કવિ, વાર્તાકાર, વિવેચક અને ચરિત્રકાર તરીકે જાણીતા છે. અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ શાના માટે જાણીતા છે? કવિ, વાર્તાકાર, વિવેચક અને ચરિત્રકાર તરીકે જાણીતા છે. અનિરુદ્ધ બ્રહ્મભટ્ટનો જન્મ પાટણમાં થયો હતો. તેમણે વર્ષો સુધી કોલેજમાં અધ્યાપન કાર્ય કર્યું હતું. અજાણ્યું સ્ટેશન, નામરૂપ, અન્વીક્ષા વગેરે અનિરુદ્ધ બ્રહ્મભટ્ટના જાણીતા પુસ્તકો છે. ચલ મન વાટે ઘાટેના 1થી 5 ભાગમાં વિવિધ પ્રકારના વિશાળ વાચકોને પસંદ પડે તેવા લખાણોનો સંગ્રહ છે. ચલ મન વાટે ઘાટેના 1થી 5 ભાગમાં વિવિધ પ્રકારના વિશાળ વાચકોને પસંદ પડે તેવા લખાણોનો સંગ્રહ છે. બાબુ વીજળી કૃતિ નામરૂપ પુસ્તકમાંથી લેવામાં આવી છે. નામરૂપ પુસ્તકમાંથી લેવામાં આવી છે, જેમાં લેખકે કિશોર વયના બાબુના સરળ અને સાલસ વ્યક્તિત્વનો સુંદર પરિચય કરાવ્યો છે.
બાબુની નિખાલસતા અને તેનું ભોળપણ જુદા જુદા પ્રસંગોમાં સુંદર રીતે નિરૂપણ પામ્યું છે. આ ચરિત્ર નિબંધમાં ગ્રામજીવનનું વર્ણન રસાળ ભાષામાં થયું છે. વળી ઉત્તર ગુજરાતની પ્રાદેશિક બોલીના સંવાદો ઘણા જ રસપ્રદ બન્યા છે. આ નિબંધમાં વાર્તાનું તત્વ પણ રહેલું છે. હવે જોઈ લઈએ મિત્રો શબ્દાર્થ. નામનો કહેવા પૂરતો એ નામનો, નામનો કહેવા પૂરતો એ નામનો. મંત્રજાપ મંત્ર જપવા તે, મંત્રજાપ મંત્ર જપવા તે. વર્નાક્યુલર ફાઇનલ એ નામની પરીક્ષા, વર્નાક્યુલર ફાઇનલ એ નામની પરીક્ષા. ઈતરડું એક પ્રકારનું જીવડું, ઈતરડું એક પ્રકારનું જીવડું. માંડવી માંડવડી, માંડવી માંડવડી. કતીલું નાનું, કતીલું નાનું. વિદૂષક મસ્કરો રંગલો, વિદૂષક મસ્કરો રંગલો. અદાકાર અભિનય કરનાર, અદાકાર અભિનય કરનાર. મિત્રો, સમાસ આવે તો કયો સમાસ બનશે? ઉપપદ સમાસ. કર વેઠું પરંપરા ચાલ રિવાજ, કર વેઠું પરંપરા ચાલ રિવાજ. ભાલ કપાળ. રાચરચીલું ઘરનો સામાન, રાચરચીલું ઘરનો સામાન. મિત્રો, જો તમને અમારો વિડીયો યોગ્ય લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ઉપયોગી બની શકે. અને હવે ફરીથી આપણે નવા ટોપિકની સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.